નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ, ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો જોઈ શકો છો મિત્રો, આજે ડૂમ 2 નંબર તો આખો જ ભરેલો છે. જોઈ શકો છો, ખચાખચ ભરેલો છે, વકલ ખચાખચ ભરેલા છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ એ જો મિત્રો અહીંયાથી ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો મિત્રો, જો મિત્રો, તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના મગફળીના ભાવ જોવા માટે આજે 20 નંબરમાં કેવા છે, બીટી 32માં કેવા છે, 39માં કેવા છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
5, 10, 15, 20, 25, 30, 12 છવ્વીસ કર્યો.
1226, 1226 ભાવ છે મિત્રો. બીટી 32 છે, 1226. જોઈ શકો છો, વજનમાં સરસ છે. 1226. વકલે બહુ મોટો છે. 1226 ભાવ થયો છે.
45, 55, 60, 1156.
1156, 1156 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં થોડીક મીડિયમ. 1256, 1256 ભાવ થયો છે. જે 20 છે મિત્રો, સરસ ક્વોલિટી છે, વજનવાળી છે. 1256. અમુક મિત્રો ખોખામાં ડંખ છે, બાકી વજનમાં બહુ સારી છે, લોઢું જેવું છે મિત્રો. 1256.
90, 95, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1246 લઈ જાજો.
આને 1246 જી20નો વકલ છે. 1246, 1246 ભાવ છે મિત્રો. સુપર વજન છે, 1246. આ મિત્રો G20 છે, સુપર વજનવાળી, સુપર બોલ્ટ દાણો છે, 1246.
1270, 75, 80, 1200 લઈ જાજો.
1276, 1276 ભાવ છે મિત્રો. G20 છે, સુપર વજનમાં છે, બોલ્ટ દાણાવાળી છે. આ મિત્રો લોઢું છે મગફળી, 1276. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર લોઢું, 1276. વજનમાં કાંઈ ન ઘટે મિત્રો. આજે મિત્રો થોડુંક સારું દેખાય છે, દસેક રૂપિયા જેવું.
5, 10, 15, 20, 30, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70.
1166, 1166 ભાવ છે. 39 નંબર મગફળી છે, વજનમાં થોડી હળવી. 1166. 1125, 1125 ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, જોઈ શકો છો, 1125, વજનમાં થોડી હળવી. 1271, 1271 ભાવ છે. જી 20 છે મિત્રો, જી 20, 1271, સુપર વજનમાં. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું મિત્રો, તો આજે જી 20ના ભાવ થોડાક સારા જ ખુલ્યા છે મિત્રો, 10ક રૂપિયા આસપાસ મિત્રો 1271, 81 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.